જય માતા મિત્રો, આજે આપણે બનાવીશું દહીંની મીઠી લસ્સી.
મેં અહીંયા લીધું છે 500 ગ્રામ દહીં. આપણે દહીંને મિક્સર જારમાં નાખી દઈશું. હવે હું એની અંદર નાખીશ અડધી વાટકી ખાંડ. હવે નાખીશ 2 ચમચી મલાઈ. હવે નાખીશ એલચીના દાણા, 2 એલચીના. હવે એમાં નાખીશ થોડાક બરફના ટુકડા. હવે આને મિક્સરમાં બનાવી લઈએ. હવે આપણે લસ્સી બનીને તૈયાર છે. હવે આપણે એને ગ્લાસમાં સર્વ કરી લઈશું.
હવે આપણે આ બંને ગ્લાસ અંદર નાખી દઈશું બરફ અને હવે આપણે ઉપરથી લસ્સી નાખીશું.
હવે આપણે એની ઉપર નાખશું થોડાક Dry fruit.
ડ્રાય ફ્રૂટ્સ. તો આ ગરમીની સિઝનમાં ઠંડી ઠંડી લસ્સી પીવાની ખૂબ મજા આવે છે. અમે બી આને આજ બનાવી છે, તો તમે બી મિત્રો આને એકવાર તમારા ઘરે જરૂર બનાવજો અને અમારી મા દીકરાની રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. જય માતાજી.